સુમિત યાદ છે તને? અજય યાદ છે? એ કીર્તિ પટેલ, સુમિત, અજય યાદ છે બકા તને? હલકી એ કીર્તિ, આ સુમિત ને અજય તારી મમ્મી કરિયાણાની દુકાને જતા હતા, યાદ છે કે ભૂલી ગઈ બકા? હે કીર્તિ, તારી મમ્મી કરિયાણાની દુકાને જતા હતા, ઓલા સુમિત ને અજય ને યાદ છે ને તને કે ભૂલી ગઈ?
જે વર્તન છે એની ગલત હતું, બરાબર? એને મને પ્રપોઝ માર્યો ને મેં એને બે થડાકા પણ ઠોકેલા છે ગોવાની અંદર. એને મેં મારેલો પણ છે, બધા વચ્ચે બેઇજ્જત પણ કરેલો છે. અને એ પછી મેં એને ચેલેન્જ આપી હતી કે ભાઈ, તું જો તારી ચેનલ કરી શકતો હોય ને તો કીર્તિ પટેલ પણ ખુદની ચેનલ લોન્ચ કરશે. અને ત્યાર વખતે નવરાત્રીના પહેલા દિવસે ગોવાથી આવીને પાંચ વર્ષ પહેલા મેં મારી ચેનલ.
આ ખજૂરે તો ઘાણી કરીને ઘાણી કરી નાખી. હવે ઘાણી કરી ખજૂરે અને દાણા બીજાના ભીલાઈ ગયા અને તેલ રેડું ડબ્બામાં ખજૂરે તો કેટલાયના પેટમાં તેલ રેડાઈ ગયું. અને આપણો ખજૂર રહ્યો ને એ ખાલી ખજૂર નથી, એ અજવા ખજૂર છે. ઊંચામાં ઊંચી જાતની ખજૂર હોય ને તો અજવા, એ આપણો આ ખજૂર છે, બરાબર? અને ખાલી ખજૂર નથી, પાછળ જાની લાગે છે. અને જાનીનો તમે ડાયલોગ સાંભળ્યો છે ને કે જાની હમકો મિટા સકે ઉસ જમાને મેં દમ નહીં, જમાના ખુદ હમસે હે હમ જમાને સે નહીં.
ખજૂરભાઈ એટલે સેલ્યુટ લાયક માણસ છે, વ્યવસ્થિત માણસ છે. બધો વહીવટ મેં કીર્તિબેન કીર્તિબેન તમારા પપ્પાને એવી બધી વાત કરી હતી, બરોબર? કોઈ આડીઅવળી વાત મેં કરી નહોતી. પણ એને હું કર્યું ખબર છે? આખી સ્ટોરી તમને હું આગળ કહી. મેં જ્યારે વિડીયો મૂક્યો પછી બીજા દિવસે આ મને એક ભાઈ મળ્યો, મને કે વિડીયો ડિલીટ મારવો છે, તને લાખ રૂપિયા અપાવું. મેં કીધું તારી મને ઘાલે, દોઢ લાખ તો મારો લંડન ઇમિગ્રેશનમાં પગાર છે, હું કેમ તારો લાખમાં વિડીયો ડિલીટ મારું? આયા માણસો મોકલે પાછી એમ. પછી એ એનું ન હાલ્યું. મેં વિડીયો ક્યારે મૂક્યો હતો? બે દી પહેલાં, બરોબર? કાલે મને આમાંથી મેસેજ આવ્યો આ નંબર ઉપરથી. આ જુઓ તમે, ક્યારે આવ્યો? સવારે. કીર્તિ ખચ્ચર મને મેસેજ કરે, હેલો હેલો હેલો. મને જ ખબર નહોતી કે આ વ્યક્તિ કોણ છે. એમાં લખ્યું હતું જય નવરી સમજીને જવા દીધી, હું નવરો નથી. અને હવે સાંભળો, એવું કે ને હું ગાળ નથી બોલતી. આનું કામ ખાલી બ્લેકમેલનું છે, લોકો પાસે પૈસા પડાવવાનું. પેલા દોસ્તી કરે અને પછી પૈસા પડાવે.
કા દોસ્તી ના કરે તોય તે એવું કે આ આવો છે ને તેવો છે ને, બરોબર.
સગડોળની અંદર આખું ગુજરાત ગુમરાહ થાય છે. અને મિત્રો તમને કહેવા માંગુ છું કેમ કે મિત્રો આ મુદ્દો ખજૂરભાઈ છે જ નહીં, કેમ કે આ મુદ્દો જે છે તેલનો ને ચૂત મારી નાવ તમને કહેવાનું કે કાન ખોલીને સાંભળી લેજો, આજે કાન ખોલીને સાંભળી લેજો, ભોસડીના ખુલ્લે આમ કહું, મીડિયા બાબતથી કહું. આ મારા બેટા વેપારીઓ અમુક ત્રણ ચાર તેલના વેપારીઓ ખજૂરભાઈને પારવા નીકળી રહ્યા છે, એ અમને અત્યારે ખબર પડી ગઈ. ચૂતના માપમાં રહેજાજો મિત્રો. પેલા ખજૂરભાઈ સેવા કરતા તો સારા લાગતા, કોમેડી કરતા તો એ બધાને સારા લાગતા. ના મિત્રો તેલના ધંધામાં આવ્યા તો અત્યારે ભોસડી નાવ તમને પેટમાં દુખવા માંડ્યું, ચૂત મારી નાવ. બધોય મુદ્દાની મને ખબર છે, ક્યાં ક્યાં હું થાય ને ક્યાં ક્યાં રંધાય ને બધી ખબર છે મને. કેમ મિત્રો કલાકારો ધંધો ન કરી શકે?
આવવાનું કારણ એક જ છે, જે તમારી સાથે બહુ ડિસ્કસ કરવું જરૂરી હતું, તમને આગાહ કરવા બહુ જરૂરી હતા, એટલા માટે લાઈવ આવ્યો છું. તમામ લોકોને લાઈવમાં જોડાવા માટે વિનંતી છે. તમારી સાથે લાઈવ આવવાનું કારણ એક જ છે કે મારા બે વર્ષ જૂના લાઈવ અત્યારે વાયરલ થઈ રહ્યા છે, જેમાં હું લોકોને કહી રહ્યો છું કે ભાઈ લોકોને મદદ કરવી જોઈએ, એવા રિલેટેડ વિડીયો છે. એક વિડીયોનું તમને સેમ્પલ બતાવીશ, જે મારા જે ફેન ક્લબ છે, જે મારા ચાહક મિત્રો છે, અમુક માણસોને પૈસા આપું છું, તો મને અમુક લોકો એવી કમેન્ટ કરી છે કે ભાઈ, તો આ આવા વિડીયો જે છે એ બે વર્ષ જૂના વિડીયો છે, જેને જેટલા પણ મારા ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકો બે વર્ષ જૂના વિડીયોને પોસ્ટ કરીને લોકોને કન્ફ્યુઝ કરી રહ્યા છે. મને લોકોના સતત મેસેજ આવી રહ્યા છે કે ભાઈ તમે અમે તમારી સાથે છીએ, તમે આવી રીતના તમે જે કમેન્ટમાં કંઈ બોલે છે કે આ તે ફલાણું ઢીકણું, તો ભાઈ એ બે વર્ષ જૂના લાઈવ છે, એને પ્લીઝ મહેરબાની કરીને તમે અપલોડ ના કરો. જેટલા પણ ફેન ક્લબ છે, જેટલા પણ મારા ચાહક મિત્રો છે, તમામ લોકોને બે
પણ આ બંને ભાઈઓ એવું રીતના કરે, આખા લગર વગર થઈ જાય. કેવા પબ્લિકના દિલ જીતવા માટે કેટલા કેટલા દાડા દાઢી વધારશે, નામ કરશે, પણ તું પેટનો કેટલો મેલો છે ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓ જોડે ગદ્દારી કરી ઈ તો કે, તે કેટલીક સ્ત્રીઓને કેટલી છોકરીઓને તારા કામમાં લેવા માટે કેટલી છોકરીઓ જોડે કોમ્પ્રોમાઇઝ કરાવડાવ્યા ઈ તો કે, કે પેટ મેલા વાળા.
સાંભળે ભડવી કીર્તિ પટેલ, મારે તને એક જ વાત કહેવાની. તે લાઈવમાં એમ કીધું ને કે ખજૂરભાઈ જે મકાન બનાવે છે એ સેવાના વિડીયો યુટ્યુબમાં મૂકીને પચીસ લાખ રૂપિયા કમાય છે એક વિડીયોમાંથી, એ મકાન ચાર લાખ રૂપિયામાં તૈયાર થઈ જાય છે. એટલે મકાનની વાત તો નથી કરવી કે ચાર લાખમાં થઈ જાય છે. તું ખાલી ઈ પ્રૂફ કરીને બતાવી દે કે ખજૂરભાઈ વિડીયોમાંથી પચીસ લાખ રૂપિયા કમાય છે. હું ચેલેન્જ ઠોકીને કહું છું, ખજૂરભાઈ એક વિડીયોમાંથી એટલું પેમેન્ટ પાડતા હોય તો તું કે આપણે હારી જવું, તું આ સાબિત કરીને બતાવી દે. કેમ કે હું આ ઘણા વર્ષથી એક્સપિરિયન્સ છે યુટ્યુબમાં, એટલા વ્યૂઝમાં કોઈ એટલી આવક ન થાય ને તું એમ લાઈવમાં કહેશો ખજૂરભાઈની દસ ચેનલ છે તો કઈ દસ ચેનલ છે સાબિત કરીને બતાવી દે. હાલ તારામાં હિંમત છે ને, તું ફાંસી હો ને, તારો બધા તું બધાને કહેશો ને ફાંસી શું સાસાનો સાથ આપો, અને અમે સાથ આપવા તૈયાર છીએ, પેલા તું સાબિત કરીને બતાવી દે. હાલ એટલા દિવસથી લાઈવમાં તું કું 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 કરશો, કાંઈ સાબિત કર્યું છે?
તારી પાસે પુરાવા છે તો સાબિત કરીને દસ ચેનલની સાબિતી આપ અને પચીસ લાખ રૂપિયાની સાબિતી આપ. હાલ, તારી પાસે સાબિતી તો કઈ છે નહીં ને હાલી નીકળી.
ખજૂરભાઈનો ને રાજદીપસિંહનો બેનો લઈ લો, કીર્તિને કહું છું, ઓલી એક કૃષ્ણાળી બેન કહું છું. અને લેવા મજા ના આવે તો પાછળ લઈ લ્યો, અને પાછળ મજા ના આવે તો મોઢામાં લઈ લ્યો. બીજું સામે પડવામાં આમાં મજા નથી. કોઈક ગરીબાના તમે કામ અટકાવો છો, મને એવું લાગે છે. તમારી ઘરે તમારા માથે બે અને ધણી નથી, તમારે કીર્તિને તમારે લગ્ન કરી લેવરાય અને ધણી પાસે ગાંડ મરાવી લેવરાય. બીજું કોઈનો વિરોધ ના કરો. ખજૂરભાઈ ખજૂરભાઈ છે.
ખજૂરનો વિરોધ કરનારાઓને મારે એટલું કહેવું છે કે તમે જે વિરોધ પ્રદર્શન કરો છો એ ખૂબ સરસ છે, પણ તમે એ ખોટી જગ્યાએ કરો છો, ખોટી જગ્યાએ કરો છો. કોઈ પણ વસ્તુનો વિરોધ કરવો એ એક માણસની અંદર એ વિરોધ કરવાની તાકાત હોય એ ખૂબ સારી વાત કહેવાય, પણ સાચી જગ્યાએ વિરોધ થતો હોય ને તો તમારા વખાણ થાય. હવે મારે વિરોધ કરનારાઓને એટલું કહેવું છે કે તમે એમ કહો છો કે ખજૂરે છોકરીના અડપલા કર્યા, બીજી વાર લગ્ન કર્યા, અમેરિકાથી દાન આવતું હતું એ ખજૂર અડધા પૈસા એમાં ખાઈ ગયો, તો ત્રણ ચાર મુદ્દા હાટું જ તમે વિરોધ કરો. તેલની ફેક્ટરીમાં ખજૂરને એડ કરવાનું કીધું હતું, ખજૂરે ત્રીસ ટકા ભાગ માંગ્યો, પછી પાછો એના ભાઈનો ત્રીસ ટકા ભાગ માંગ્યો, બસ આ ચાર પાંચ મુદ્દા જ. હવે એમાં તમારે કાંઈ નાવા નીચોવાનું છે નહીં. પણ જો તમારે ખરેખર વિરોધ કરવો હોય ને તો અત્યારે જે સત્તા પક્ષમાં નેતાઓ છે ને એ નેતાઓનો વિરોધ કરો. એના કામ હેઠળ અત્યારે તમે જુઓ કેટલા બળાત્કારો થાય છે. ખજૂરે ખાલી અડપલા જ કર્યા છે ને, આ બળાત્કારો થાય છે, કરોડો રૂપિયા ખવાઈ જાય છે, બબ્બે ચાર ચાર વાર લગ્ન થઈ જાય છે. એવા બધાનો વિરોધ કરો તમે, જો ખરેખર તમારી અંદર તાકાત હોય તો. બાકી ખજૂરનો વિરોધ કરશો એમાં ખજૂરને કાંઈ ફરક નહીં પડે ભાઈ. ખરેખર જો તમારી અંદર તાકાત હોય વિરોધ કરવાની તો આ ભ્રષ્ટાચારી નેતાઓનો વિરોધ કરો જે ભ્રષ્ટાચાર કરે છે એ.
હા કે કીર્તિ ખોટું ન લગાડતી, તારા નામનો વિડીયો પણ અપલોડ કર્યો હતો અને ખજૂરભાઈનો પણ વિડીયો અપલોડ કર્યો હતો, કારણ કે તારા નામની કોઈ કોમેન્ટ આવી નથી અને ખજૂરભાઈના તું જો ખાલી કોમેન્ટ વાંચી લે, કારણ કે રાત્રે નવ વાગે લાઈવ ચાલુ કરવાનું છે, તો લાઈવમાં આવતા રહેજો જે મિત્રોને.
ખાસ આ વિડીયો કીર્તિ પટેલ માટે. કીર્તિ પટેલ, તને ખજૂરભાઈ મહિના રાખી દીધા હતા ને, તારી માને ચોદે, તારી પ્રૂફ હોય ને લેતી આવ બેન ચોદામણી.
થયેલું છે ને કેટલી બહેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે, એની સાથે શાંતિથી બનાવે, થોડો ટાઈમ એની સાથે રહેવાનું. ત્યાં એને પાછું એવું છે હો, જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ને ત્યાં જ રહેવાનું, ત્યાં ને ત્યાં ખાવા પીવાનું, એ રીતના આખો સેટ બનાવેલો છે બારડોલીમાં. એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની, એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ. પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે. મેં અવાજ ઉઠાવીને એ લોકોએ હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે. એ વેટ એન્ડ વોચ, બરાબર? આ જ વસ્તુ એ છોકરીઓ સાથે બની ને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ એવી હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય, ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ, પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો. પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું, મારી સાથે આવું કર્યું, ત્યારે મને એવું લાગ્યું કે સાલું, મેં એને એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું, તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે. કીર્તિ પટેલને કોઈ કોમ્પ્રોમાઇઝની જરૂર આજે નથી ને કાલે નથી. મને કોઈ એવો ફેમસ થવાનો શોખ કે હિરોઈન બનવાનો શોખ નથી, કેમ કે ત્યારે મારું પહેલું જ શૂટિંગ હતું યુટ્યુબ ચેનલનું. યુટ્યુબનો યુ મને નતો આવડતો, મને નથી ખબર એક્ટિંગ એટલે શું. હું મારી દુનિયામાં મોજમાં હતી.